બીજા કોઈની નહીં. જોણી જોઈને પ્રેમમાં પડ્યા, વગર મોતે મર્યા, કિસ્મત હારે અમે દર.
એટલે આ ચી ડોહો પડ્યો.
એ
એ ભલાજી, આ તો ભલાજી.
શું
અલ્યા ભલાજી, ચમ હવે પડ્યો? બે ચાર પોટલે પી ગયા શું આજ?
તારું કપાળ, શું મારું ગીતને તું બગાડ્યું?
આ તમારા ઘેર થોડા પડ્યા, વાડમાં જઈને પડ્યા હોય. હેડો ઘેર.
શું હે?
આ ગીતો ગો, હેડો ઘેર.
અરે તારું ભલું થાય, ઓમથી ચમ આવ્યો મારું?
આ રસ્તો હે, તમે રસ્તા ઉપર પડ્યા, ઘેર નહીં પડ્યા. હેડો ઘેર.
અરે મને દગો મળે, દગો.
જી આલી જી એવી તો
અલ્યા ખબર ના પડે, આ ભલાજીનો દગો મળ્યો.
લડો એને ભોગતા, હેડો લડો હેડો લડો.
એ તારી તું ઓથી તો આવે લ્યા.
આ કુવેથી આવતા તો લડો, એને ભોગવા આવે.
અલ્યા
શિવાજી શિવાજી,
જાનુ તું મારી નહીં. અલે એ તું શું હબળે મારું ગીત લ્યા?
આ બે સો ટકા બે પોટલે મારી આ પેલા પરતી હતી દીસ.
જાનુ તું મારી નહીં તો બીજા કોઈની નહીં.
હા, ડોહો પટી જાય દારૂ દારૂ.
મારું શું મને મળ્યો ને મળ્યો દગો.
લેડે એ હેડે લેડ હેડ હેડ કુવેડ
એ જીગા,
લેડ લે કુવેડ તું
જાનુ તું મારી નહીં.
હેડ. તું ખબર હે, બે પોટલી પીના. હેડ લે હેડ, તારા વાળી જાતી એમ ખોળો.
શું હે
હેડ
મારી વાળી જાય આગે.
લેડ તો એ ખોળવાની જાવ. હેડ.
જોણી જોઈને પ્રેમમાં પડ્યા, વગર મોતે મર્યા, કિસ્મત.
આ બેવડો દારૂડિયો દારૂડિયો. હું જઉં ઘેર. ઘેર જાતો, ઘેર નહીં જાઉં. પાછા પેલા ભલાજી ગીતો ગાતા દે જઉં. અલા ભલાજી, લડો હેલો પાછા હેડો.
હલા
ચમ એવા ગીતો ગાતા? તમને શું દગો મળ્યો વળી?
અલ્યા પેલી મને છોડી ગઈ, પછી મને છોડીને જાય.
તમને કોણ છોડીને ગયું? તમારે ઢોકળી
અલા મારી ઢોકળી મરી ગઈ એટલે ગાતો તમે.
તો ઢોકળી બચારી એવું ગીત ગભરાય?
અરે રે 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 ઢોકળી મારી ગઈ. આમાં આવા ગીત ગાવા પડી, આવા ગીત ગાય, આવા ગીત ગાય, મને તો દગો મળ્યો.
અલા બે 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 બીજો પીને આવ્યો ને તો અમને માર્યો, એના કરતા એવી રીતના બસ મસ્તી મત કરતી હતી. એ સાડા છન્નું રૂપિયા પડ્યા આજે, પકા લેણું એ હાલવાના ઉછીને હાલવાના.
હા હા, શેમાં નાખવાના?
બે બે પોટલી પીવા લઈ ગયો એટલે.
કોને હાલવાના? હા તો હું શું કહું, મારા
અંતર
હાલ
બદલે બસ એ આ ડોહો જતો રે રણો હો, આપણે ઉપાડીને લઈ જાય હેડો.
મંતર જાદુ મંતર કરો મોણારાજ, એ
તમે તો થોડા સમજુ હો, ભલે પીધેલા રહ્યા.
લડો લડો મને ઊભા
પોલી રાત લડીને કોઈ તો મનાવો
એક કામ કરો, ઓન પકડો બે
હા
મોણારાજ.
હાથ ને બે પગ પકડો ને નોખો ચોક વાડમાં ફોક ઉકવા પાડતો.
એ એમ તો મને વિધો.
હા તો હેડો જ તાળી ઉભા તો એવા ગંઢિયા એવા ગંઢિયા છે ને હવે.
અંતર મંતર જાદુ મંતર કરો મોણારાજ.
અલા ડોહા બસ દા
એ પેલી
બસ દા ડોહા, આ ડોહાને હું ભમાય ના કરાવો.
ઓલી રાત લડીને કોઈ તો મનાવો મોણારાજ. અલ્યા મારા ઓછા લોહી પી ગયા આ બે જણ.
ડોહાન મારો,
ઓય, મારી પાઘડી ફેલાવી, તમારું ભલું થાય.
હારે ડુહાન હારે, હું આવું ધોકો લે.
ઓય,
હારે જો ડુહાન, હારે હારે જો, હારે જો.
હું શું કરું?
આ ડોહાન ભરે.
એક બાજુ આ આ બે આવા ને આવા લોહી પી ગયા ગોમમાં, આવા ને આવા લોહી પી ગયા.
હેડ હેડો ના ગમે હારો ટમણે પી ગયો.
કોક આગળ વધતું હોય ને તો આવા ને આવા લોહી પી ગયા.
લા પેલો ડોહા જાય, લા ઘરે ના જો.
અરે રે,
આ ડોહો પતિ કરે.
ઓમરે ચલે આવો ઓમરે.
હેડ નોખો ડોહો પર નોખો.
અલે આ શું આવ્યું? એ અંતર મંતર જાદુ મંતર કરો મોણારાજ, ઓલી વેવાણ ને કોઈ તો મનાવો મોણારાજ.
અલે આ આ કેનું ફાળ્યું? લઈ લો, લઈ લો. ઉભા ઉભા, હું એક ફેરો નાચું કરો તો તમે નાચો.
નાચો પર તમે ડોહા
કેમ પકડ પકડ ડોહાન પકડ, ખમા મારી, ખમા ભાઈ ખમા.
ઓ માતા નહીં, ભલોજી આ
ઉઠ.
દારૂડિયા દારૂડિયા દારૂડિયા
ભલોજી.
એવા ગીતો ગાય ગાય ગંઢીઓ થઈને એવા ગીતો ગાય. ઉઠ.
ખોટા ડોહા બગાડે બીજા ડોશીઓ લઈ જતા.
અલ્યા દલના ટુકડા કર્યા હજાર.
ના હોય, ના હોય,
મારું ગીત વાગે ને તમે બે ના નાસો, તમારી હાહુ ના શોગની,
બંધા બંધા. ઉભા રહા, ડુહાન પકડ. ઉભો રહા, આપણે ડુહાન હવે બીજી કરવી પડશે.
તમારી હાહુની શોગની.
શું કરશો?
અલ્યા આ બે જણા શું કરી છે? ચોરીના ચોર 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 ચોર
એ ગુના ગયા તો
ચોર ચોર.
ગુના ગયા ડોહો ચોર.
મારશો?
આ બે ચોરી કરી ગયા આખા ગોમો તાવા ના કરું તો મારા બાપના ભલોજીની.
આ દારૂડિયા દારૂડિયા.
અલા માજી પકડી રાખો, પકડી રાખજો, હું આવું. પકડી રાખો ડુહાન.